હાલો દોસ્તો, નમસ્કાર. અત્યારે અમે આવ્યા છીએ આ સુરેન્દ્રનગર જિલ્લાનું સહેલું ગામ ને બોટાદનું બોટાદનું સહેલું ગામ ને વિશ્વથી આમ સહેલું ગણાય.
બોટાદ, બોટાદ.
મતલબમાં અમારા કિરીટભાઈ અમારા એક એક માસ્તર છે અત્યારે. અને કયા ધોરણમાં ભણાવો છો?
હું ધોરણ ત્રણથી પાંચમાં ભણાવું છું, પર્યાવરણ વિષય.
હા, હા, એટલે એક શિક્ષક છે અને શિક્ષકને ખેતીમાં કેટલો રસ છે એ મારે તમને આજ વાત કરવી છે કે આ કિરીટભાઈ માસ્તર છે, પોતે શિક્ષક છે. નેવું વીઘા સો વીઘાની પોતાની જમીન છે, નેવું વીઘા વાવવા રાખે, એટલે અત્યારે ટોટલ એકસો નેવું વીઘાનું વાવેતર છે.
હા, એકસો નેવું વીઘાનું.
એકસો ને નેવું વીઘાનું વાવેતર છે. અને તમને હું વાત કરે તો હોશ ઉડી જાય કે એકસો ને નેવું વીઘા એ લોકો ઘરે વાવે છે, કોઈને વાવવા દેતા નથી. એકસો ને નેવું વીઘા, આ ખોટા શબ્દો નથી, યાદ રાખજો. એકસો ને નેવું વીઘા ઘીરે વાવે છે, કોઈને વાવવા દેતા નથી. બધું કામ મજૂર પાસે કરાવે છે. અને સાહેબને એટલો શોખ છે કે છોકરાઓને ભણાવ્યા પછી સતત વાડીએ હોય છે અને સારી ટેકનોલોજી સાથે લોકો ખેતી કરે છે. અહીંયા તમામ કામ ડ્રીપમાં થઈને આખા ગામ એ પાસે જેટલી જમીન છે બધું કામ ડ્રીપમાં થાય છે.
ડીપમાં, હા.
અને બધા વાલ એવા એવા એને ફિટ કર્યા છે કે ઓવડીમાં બેઠા બેઠા ઝોન ફરે.
હા, જૂની વાડી છે ત્યાં બધા એક રૂમની અંદર બધા વાવ.
હા, અને અહીંયા એને આ કપા કાઢીને શેણાનો બ્લોક કર્યો છે કે કપાસ કાઢીને આ શેણાનો બ્લોક કર્યો છે.
હા, કપાસ કાઢી અને ચણા વાવ્યા.
અત્યારે શેણા.